ૐ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત છે. અને ઘણા લોકોએ મને જનોઈ બદલવાના મુહૂર્ત વિશે પૂછ્યું છે, ઘણા લોકોએ જનોઈ કેવી રીતે ઘરે બદલી શકાય એ પણ પૂછ્યું છે. તો વધુ સમય ન બગાડતા આજે હું સંક્ષિપ્ત વિધિ, સંક્ષિપ્ત વિધાન, જનોઈ કેવી રીતે તમે ઘરે પહેરી શકો છો અથવા તો બદલી શકો છો એ બધું જ આજે હું તમને શ્રવણ કરાવીશ અને એ જનોઈનું માપ કેટલું હોવું જોઈએ એ પણ હું તમને શ્રવણ કરાવીશ. સૌથી પહેલાં જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. હવે સૌથી પહેલો પ્રશ્ન એ છે કે આ વર્ષે જનોઈ કઈ તારીખે અને કેટલા વાગે બદલવાની રહેશે? તો આ વર્ષે 19 તારીખે સોમવારે, એટલે કે રક્ષાબંધનના દિવસે, જેને શ્રાવણી પૂર્ણિમા પણ કહીએ છીએ, એ દિવસે બપોરે 1 વાગે ને 34 મિનિટ પછી, 1 વાગે ને 34 મિનિટ પછી, એટલે કે 1:35થી માંડી સંધ્યાકાળના 1:35થી માંડી સાંજના 6:30 વાગ્યા સુધી, અને બીજો જે સમય છે એ રાત્રે 8 વાગ્યાથી 10:30 વાગ્યા સુધી. આની વચ્ચે તમે ગમે ત્યારે જનોઈ બદલી શકો છો, જનોઈ ધારણ કરી શકો છો. જે લોકોએ yagyopavit sanskar નથી થયા એ લોકોની અહીંયા વાત નથી, જેના yagyopavit sanskar થઈ ગયા છે અને જે દર વર્ષે બદલે છે, આ વિધિ ખાલી એ લોકોએ કરવાની છે. બીજા નંબરમાં જનોઈનું માપ કેટલું હોવું જોઈએ? તો વશિષ્ઠ આદિ બધાનો મત છે અને સંહિતામાં લખેલું છે કે જનોઈ જે છે એ આપણા ગળા, એટલે કે ખભા કે ગળાના ભાગથી શરૂ થઈને આપણા કમર સુધી લાંબી હોય, કમરના ભાગ જેટલી, એટલી જનોઈ હોવી જોઈએ અને એટલી જનોઈ હોય તો વધુ ઉત્તમ માનવામાં આવી છે. છેક નીચે સુધી લબડતી હોય લાંબી એ રીતે નહીં. તો આ એક વાત છે. બીજા નંબરમાં કે આ વર્ષે 1:34 પછી ટાઈમ કેમ છે? તો સવારે સૂર્યોદયથી બપોરના 1 વાગે ને 34 મિનિટ સુધી ભદ્રા છે કે જેમાં માંગલિક કાર્ય ન થઈ શકે અને માંગલિક કાર્ય કરવાથી આયુ ક્ષીણ થાય, રોગ થાય અને પહેલાંના સમય અનુસાર એવું કહેવાતું કે મૃત્યુ પણ થતું, એટલા માટે ભદ્રાકાળની અંદર આપણે આ માંગલિક કાર્ય કરી શકાય નહીં. હવે જનોઈ તમારે ધારણ કરવા માટે શું શું પ્રિપેરેશન, શું શું તૈયારી કરવાની છે તો એ હું તમને બતાવીશ. સાથે જનોઈ કેવી રીતે પહેરવાની છે હું તમને પ્રેક્ટિકલ વિડીયો આજે દેખાડીશ, બતાવીશ, જેથી કરીને તમે જાતે પણ જનોઈ ઘરે બદલી શકો. અને હા, જનોઈ બદલવાના અમુક સ્થળ વિશે તમને કહું તો તમે ઘરે પણ આ રીતે જનોઈ પહેરી શકો, બદલી શકો છો. તમે દેવાલયમાં, શિવાલયમાં, માતાજીના મંદિરમાં કે નદીના કિનારે કે કોઈ પણ પવિત્ર જગ્યાએ, પીપળાના ઝાડ નીચે, બીલીના ઝાડ નીચે, વડના ઝાડ નીચે કે તુલસીજીના સાનિધ્યમાં કોઈ પણ પવિત્ર જગ્યાએ તમે જનોઈ પહેરી શકો છો. અને છેલ્લે આપણે ઘર મંદિરની સામે, જે રીતે હું તમને બતાવીશ કે હું પોતે પણ મંદિર સામે બેસીને જનોઈ બદલવાનો છું, તો આ રીતે તમે આ સ્થળે જનોઈ બદલી શકો છો.
હવે હું તમને બતાવું કે એની તૈયારી કેવી રીતે કરવાની, શું કરવાની છે પહેલેથી જ એડવાન્સમાં, અને તમે જનોઈ કેવી રીતે પહેરી શકો છો અથવા તો બદલી શકો છો. તો ચાલો હવે એ શરૂ કરી અને તમને સત્સંગ બતાવું. તો તમે જોઈ શકો છો યજ્ઞોપવિત એટલે કે જનોઈ બદલવા માટે શું શું સામગ્રી જોઈએ. આમાં એટલું બધું કંઈ જ જરૂર હોતી નથી. અહીંયા તમે જોઈ શકો છો ચંદન છે પલાળેલું ઘસીને, અહીંયા આપણે કંકુ છે, અહીંયા તમે જોઈ શકો છો ચોખા છે, અહીંયા કમર સુધી આવે એવી જનોઈ છે, હાથ મારો સાફ કરવા માટે રૂમાલ છે, નેપકિન છે, અહીંયા પુષ્પ મેં આમ જ લીધું છે ખાલી ભગવાનને અર્પણ કરવા, અને આચમન કરવા માટે જળ છે અને હાથ ધોવા માટે આ વાટકી છે. ખાલી આટલી જ સામગ્રી આપણે જનોઈ બદલવા માટે જોઈતી હોય છે. હવે એ કેવી રીતે જનોઈ બદલવાની અથવા તો કેવી રીતે આખું યજ્ઞોપવિત ધારણ કરવાની વિધિ છે હવે એ તમે જોશો. સૌથી પહેલા 3 વખત આચમન કરવાનું. ઓમ ઋગ્વેદાય નમઃ, ઓમ યજુર્વેદાય નમઃ, ઓમ સામવેદાય નમઃ. ચોથી વખત પછી આ રીતે હાથ ધોઈ નાખવાનો. એના પછી પ્રાણાયામ કરવાનું વિધાન છે પૂરક, કુંભક, રેચક. જે નિત્ય સંધ્યા કરતા હોય બ્રાહ્મણ એમને ખબર હશે એમાં આ પ્રાણાયામ આવે છે. છતાં જો તમે આ પ્રાણાયામ ન કરવા માંગતા હોય કે ન કરી શકતા હોય તો ઓમ નમો ભગવતે વાસુદેવાય 12 વખત અથવા 24 વખત બોલી જવાનું. પછી આપણે જનોઈ બદલવાની પ્રક્રિયા શરૂ કરીશું. પ્રાણાયામ જો કરતા હોય તો આ પ્રાણાયામ એટલે કે પૂરક, કુંભક, રેચકની પ્રક્રિયા શું છે? ડાબા નાક સાઈડથી લેવાનો, પછી પેટને અંદર આખો શ્વાસ ભરવાનો અને પેટને કુંભક એટલે ઘડા જેવું શ્વાસથી બનાવવાનું. પછી એવું લાગે કે હવે શ્વાસ નહીં રોકાય ત્યારે આ બાજુથી છોડવાનો, એમ કરીને. એટલે પૂરક શ્વાસ પૂરવાનો, કુંભક એટલે એ શ્વાસને પેટમાં ઘડાની જેમ રોકવાનું અને રેચક એટલે એ શ્વાસને પાછો છોડવાનો. આ જ્યારે પ્રક્રિયા કરો ત્યારે આંખો બંધ કરીને મનમાં ગાયત્રી મંત્રનું સ્મરણ તમારે કરતા રહેવાનું. અને આ ના થાય તો ચિંતા ના કરશો. મેં કીધું એમ કે ઓમ નમો ભગવતે વાસુદેવાય 12 અથવા 24 વખત બોલીને પછી આ પ્રક્રિયાનું શરૂઆત કરવાની. હવે એના પછી શું છે કે સંકલ્પ આવે છે, જે બહુ મહત્વની વસ્તુ છે. સંકલ્પેન વિના કર્મ યત્કિંચિત કુરુતે નરઃ ફલાસ્યાર્ધમ ભવેત સદા. સંકલ્પ જરૂરી હોય છે. સંકલ્પ તમારે કરવાનો છે. હાથમાં જળ લેવાનું, જળ લઈ અને બોલવાનું છે ઓમ વિષ્ણુ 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 અત્ર અદ્ય માસોત્તમ ઉત્તમ માસે શ્રાવણ માસે શુક્લ પક્ષે પૂર્ણિમાયામ તિથૌ શુભ નક્ષત્રે શુભ યોગે શુભ કરણે ચંદ્રવાસરે વા સોમવાસરે એવં ગ્રહ ગણ વિશેષણ વિશિષ્ટાયમ શુભ પુણ્યતિથૌ મમ વત્સસ વત્સસ ગોત્ર ઉત્પન્નસ્ય આનંદ શર્મણઃ શ્રોતસ્માર્ત કર્માનુષ્ઠાન સિદ્ધિઅર્થમ શુભ કર્માંગત્વેન નૂતન યજ્ઞોપવિત ધારણમ અહમ કરીષ્યે. આમ બોલીને એ જે સંકલ્પવાળું જળ છે એક વાટકીમાં મૂકી દેવાનું અને હાથ સાફ કરવાનો. હવે આ સંકલ્પ વિશે થોડું તમને સંક્ષિપ્તમાં સમજાવી દઉં.
કે આપણે આજે જનોઈ બદલવાના છે તો એનો સંકલ્પ તો કરવો જ પડે, સંકલ્પ વગર તો આપણાથી કોઈ કાર્ય થાય નહીં. હવે હાથમાં જળ લેવાનું અને આજે સંકલ્પમાં હું બોલ્યો કે ઓમ વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ, વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરી, જે ઉત્તમ માસ ચાલી રહ્યો છે શ્રાવણ માસે, શુક્લ પક્ષ એટલે અજવાળિયા પક્ષમાં, તિથૌ તો પૂર્ણિમા તિથિ. હવે હું શુભ નક્ષત્ર, શુભ યોગ ને શુભ કરણ બોલ્યો એટલા માટે, કારણ કે દેશકાળ અનુસાર નક્ષત્ર, યોગ ને કરણ દેશકાળ અનુસાર કદાચ અલગ હોઈ શકે છે. એટલે કદાચ હું બોલું ને તમને એવું લાગે કે આજે એ જ છે, તો એના લીધે હું એ બોલ્યો નથી. તમે પંચાંગમાં જોઈને બોલી શકો, અથવા તો એ ના કદાચ ખબર પડે તો શુભ યોગે, શુભ નક્ષત્રે, શુભ કરણે આ રીતે પણ તમે બોલી શકો. પછી વાર છે તો ચંદ્રવાસરે એટલે સોમવાર છે, તો સોમવાસરે કે ચંદ્રવાસરે બોલો. તો આ રીતે આખો સંકલ્પ લેવાનો. પછી મમ, તો જ્યાં ખાલી જગ્યા દેખાય ત્યાં તમારે તમારું ગોત્ર બોલવાનું. જે રીતે હું બોલ્યો કે વત્સસ ગોત્ર ઉત્પન્નસ્ય, પછી ખાલી જગ્યા શર્મણઃ, શર્મણઃ એટલે મારું નામ આનંદ શર્મણઃ, તમે તમારું નામનું ઉચ્ચારણ કરો અને છેલ્લે આ રીતે સંકલ્પ પૂરો કરી દેવાનો. કદાચ આ રીતે સંકલ્પ ના ફાવે તો ગુજરાતીમાં ભગવાનને પ્રાર્થના કરીને સંકલ્પ કરવાનો કે શાસ્ત્રોના નીતિ નિયમ અનુસાર આજે જનોઈ બદલવાનો જે નિયમ હોય છે કે યજ્ઞોપવિત ધારણ કરવાની હોય છે, બદલવાની હોય છે, એના માટે હું આ કર્મ કરું છું, એનો સ્વીકાર કરજો. પણ બને ત્યાં સુધી તો આપણે આ સંકલ્પ કરી શકીએ છીએ. મેં બહુ સહજ અને સરળ સંકલ્પ તમારા માટે તૈયાર કર્યો છે. હવે જો ઘણા લોકો એવા હોય છે કે જેને ગોત્રની ખબર જ નથી હોતી, તો ગોત્ર ના ખબર હોય તો શું બોલવું? તો કશ્યપ ગોત્રનું તમારે ઉચ્ચારણ કરવું. જો ગોત્ર ના ખબર હોય તો શાસ્ત્રમાં લખ્યું છે કે આપણે કશ્યપ શબ્દ, કશ્યપ ઋષિ કે કશ્યપ મુનિનું નામ બોલવું, એટલે કશ્યપ ગોત્ર બોલવું. હવે જનોઈની જે પ્રક્રિયા છે આપણે અહીંયાથી શરૂ કરીશું. સૌથી પહેલા આપણે જનોઈને પ્રક્ષાલન કરવાનું છે, એટલે કે ધોવાની છે. તો આ રીતે તમે કોઈ પાત્રમાં રાખી અને એની ઉપર આ રીતે થોડું જળ પધરાવતા રહો અને તમારે આમ છાંટા નાખવા હોય, છાંટા મારતા મારતા કે છાંટા પધરાવતા પધરાવતા તમારે આ વૈદિક મંત્ર બોલવાનો છે અથવા સાંભળવાનો છે. હરિ ઓમ ઓમ આપો હિષ્ટામયો ભુવસ્તાન ઉર્જે દદાતન મહેરણાય ચક્ષસે જો વહ શિવતમો રસસ્તસ્ય ભાજયતે હનઃ ઉશતીરિવ માતરઃ તસ્મા અરંગમામવો જસ્ય ક્ષયાય જિન્વથ આપો જનયથા ચ નઃ. આ રીતે યજ્ઞોપવિતને આખી ધોવાની છે, પ્રક્ષાલન કરો. પછી એને શું કરવાનું છે? સંપુટ કરવાનું છે. એટલે આખી યજ્ઞોપવિતને આ રીતે આપણા હાથમાં લઈ લો અને એની ઉપર આમ સંપુટ બનાવો અને સંપુટ બનાવી અને મનમાં 10 વખત ગાયત્રી મંત્રનો જપ કરવાનો છે. મનમાં 10 વખત. તો અહીંયા મેં એક જ વખત ખાલી મનમાં ગાયત્રી મંત્રનું સ્મરણ કર્યું છે, વિડીયો લાંબો ના થાય એટલે, પણ તમારે 10 વખત એનું સ્મરણ કરવાનું છે, એટલું યાદ રાખજો. પછી આ યજ્ઞોપવિતને પાછું આપણે પાત્રમાં મૂકી દેવાનું અને હવે શું કરવાનું છે?
કે જે યજ્ઞોપવિતના જે તંતુ દેવતાઓનું આવાહન છે, એટલે કે જે આપણે યજ્ઞોપવિતના જનોઈના જે દેવતાઓ હોય છે એમનું આવાહન કરવાનું, અને હું જે રીતે બોલું એ જ રીતે તમારે બોલવાનું અને દેવતાઓનું આવાહન કરતું જવાનું છે. અને છત્તા હાથે બે બે દાણા આ રીતે જનોઈ પર અક્ષતના અર્પણ કરવાના. ઓમ પ્રથમ તંત ઓમકારાય નમઃ, ઓમકારમ આવાહયામિ સ્થાપયામિ. ઓમ દ્વિતીય તંતૌ અગ્નયે નમઃ, અગ્નિમાવાહયામિ સ્થાપયામિ. ઓમ તૃતીય તંતૌ નાગેભ્યો નમઃ, નાગન આવાહયામિ સ્થાપયામિ. ઓમ ચતુર્થ તંતૌ સોમાય નમઃ, સોમમ આવાહયામિ સ્થાપયામિ. ઓમ પંચમ તંતૌ પિતૃભ્યો નમઃ, પિતૃન આવાહયામિ સ્થાપયામિ. ઓમ ષષ્ઠ તંતૌ પ્રજાપતये નમઃ, પ્રજાપતિમ આવાહયામિ સ્થાપયામિ. ઓમ સપ્તમ તંતૌ અનિલાય નમઃ, અનિલમ આવાહયામિ સ્થાપયામિ. ઓમ અષ્ટમતંતૌ યમાય નમઃ, યમમાવાહયામિ સ્થાપયામિ. ઓમ નવમતંતૌ વિશ્વેભ્યો દેવેભ્યો નમઃ, વિશ્વાન દેવાન આવાહયામિ સ્થાપયામિ. હવે પછી શું કરવાનું કે જનોઈની, બંને જનોઈની જે જગ્યાએ ગાંઠ હોય, જે પરિણીત હોય એ લોકોની વાત છે, ને જે સિંગલ હોય એ તો એક જ 3 તારવાળી જે જનોઈ પહેરવાના છે એમને વાંધો નથી. બાકી જેની ડબલ હોય આ રીતે 6 તારવાળી, તો એ બંને ગાંઠને એકત્રિત કરે અને એ ગાંઠની અંદર બ્રહ્મા વિષ્ણુ રુદ્રનું આવાહન કરવાનું. ઓમ યજ્ઞોપવિત ગ્રંથિ મધ્યે બ્રહ્મ વિષ્ણુ રુદ્રેભ્યો નમઃ, બ્રહ્મ વિષ્ણુ રુદ્રાન આવાહયામિ સ્થાપયામિ. પછી ખાલી યજ્ઞોપવિતને આમ ખાલી સ્પર્શ કરી રાખજો અને સ્પર્શ કરી રાખીને બોલવાનું, ઓમ ઋગ્વેદમ પ્રથમ દોરકે ન્યસામિ, ઓમ યજુર્વેદમ દ્વિતીય દોરકે ન્યસામિ, ઓમ સામવેદમ તૃતીય દોરકે ન્યસામિ, ઓમ અથર્વવેદમ ગ્રંથૌ ન્યસામિ. પછી બે દાણા ચોખાના લઈ અને અર્પણ કરવાના. ઓમ આવાહિત દેવતાઃ સુપ્રતિષ્ઠિતાઃ વરદાઃ ભવત. પછી હવે આ જનોઈને અહીંયા રાખીને બે હાથ જોડી નમસ્કાર કરીને માનસિક પૂજા કરવાની છે. અને માનસિક પૂજા કરવાની અને માનસિક પૂજા કરતી વખતે આ રીતે બોલવાનું, ઓમ લમ પૃથ્વ્યાત્મકમ ગંધમ પરિકલ્પયામિ. અર્થાત હે ભગવાન, હું તમને પૃથ્વીરૂપી ચંદન અર્પણ કરું છું, તેનો તમે સ્વીકાર કરો. ઓમ હમ આકાશાત્મકમ પુષ્પમ પરિકલ્પયામિ. હે ભગવાન, હું તમને સુગંધરૂપી, આકાશરૂપી, વ્યાપ્તરૂપી જે પુષ્પ છે એ અર્પણ કરું, તમે એનો સ્વીકાર કરો. ઓમ યમ વાયુવાત્મકમ ધૂપમ પરિકલ્પયામિ. હે ભગવાન, વાયુ સ્વરૂપે હું તમને ધૂપ અર્પણ કરું છું, તમે એનો સ્વીકાર કરો. ઓમ રમ મનિહાત્મકમ દીપમ દર્શયામિ. હે ભગવાન, હું તમને અગ્નિરૂપી દીપ અર્પણ કરું છું, તમે એનો સ્વીકાર કરો. ઓમ વમ અમૃતાત્મકમ નૈવેદ્યમ પરિકલ્પયામિ. હે ભગવાન, હું તમને અમૃતરૂપી નૈવેદ્ય અર્પણ કરું છું, તમે એનો સ્વીકાર કરો. અને ઓમ સૌમ સર્વાત્મકમ સર્વોપચારમ પરિકલ્પયામિ. સંસારની જેટલી પણ પૂજન સામગ્રી છે બધી જ હું તમને અર્પણ કરું છું, એ તમે સ્વીકાર કરો. આ રીતે જનોઈને આપણી આગળ રાખી અને જનોઈની સામે જોઈ પ્રાર્થના કરવાની, કારણ કે આપણે એમાં બધા દેવતાઓનું આવાહન કર્યું છે, દેવતાઓની આપણે માનસિક પૂજા કરી. તો આપણે માનસિક પૂજા તો કરી જ લીધેલી છે જનોઈની, એટલે જો કદાચ ચંદન કંકુ કંઈ અર્પણ ના કરીએ ચાલે, છતાં પણ આપણે ચંદનના આમ છાંટા પધરાવાના પછી આપણે ચાહીએ તો કંકુના પણ છાંટા પધરાવી શકીએ અને આમ કંઈ જ ના કરીએ તો ચંદનનું તિલક અથવા કંકુનું તિલક કરી દઈએ તો પણ ચાલી શકે છે. પૂજા કરી. હવે એના પછી જનોઈનું ધ્યાન કરવાનું છે. યજ્ઞોપવિતને નમસ્કાર કરી અને ધ્યાન કરવાનું અને આ શ્લોક બોલવાનો. ઓમ પ્રજાપતિર્યત સહજમ પવિત્રમ કાર્પાસ સૂત્રોદ્ભવ બ્રહ્મસૂત્રમ બ્રહ્મત્વ સિદ્ધ્યૈ ચ યશઃ પ્રકાશમ જપસ્ય સિદ્ધિમ કુરુ બ્રહ્મસૂત્રમ. આ રીતે યજ્ઞોપવિતની અંદર આવાહિત દેવતાઓનું ધ્યાન કરવાનું અને એના પછી હવે એ યજ્ઞોપવિત લેવાની અને આકાશમાં ભગવાન સૂર્યને આપણે બતાવવાની છે. હવે આ યજ્ઞોપવિત લેવાની અને એને આમ ખુલ્લી કરી રાખી. હવે ખુલ્લી કરીને ખાસ જોવાનું કે આ જે ટચલી આંગળી અને પહેલી આંગળી છે એને છૂટી રાખી યજ્ઞોપવિત વચ્ચેને અંગૂઠાની આ રીતે આમ લેવાની અને પછી ધીમેથી આકાશમાં ભગવાન સૂર્યને બતાવવાનું, ભગવાન સૂર્યને બતાવવાનું. અને ભગવાન સૂર્યને બતાવતી વખત આમ તો વૈદિક મંત્ર છે એ બોલી શકાય અને પુરાણિક તમને ભગવાન સૂર્યનો જે કોઈ પણ શ્લોક કે મંત્ર આવડે બોલી શકો. જેમ કે હું બહુ સરળ બોલીશ. ઓમ જપા કુસુમ સંકાશમ કાશ્યપેયમ મહાદ્યુતિમ તમોરિમ સર્વપાપઘ્નમ પ્રણતોસ્મિ દિવાકરમ. આ રીતે ભગવાન સૂર્યને આમ આકાશમાં આ જનોઈ બતાવી દેવાની. આ રીતે આમ આકાશમાં રાખી અને પાછી એ જનોઈ છે પાત્રમાં પાછું આપણે મૂકી દેવાની. અને યજ્ઞોપવિત ધારણનું જે વિધાન છે એ આપણે હવે અહીંયા કરીશું. એના માટે સૌથી પહેલાં યજ્ઞોપવિત ધારણ મંત્રનો જે વિનિયોગ છે એ વિનિયોગ આપણે કરવાનો અને વિનિયોગ માટે આ રીતે જળ લેવાનું છે. જળ પકડી રાખવાનું વિનિયોગ માટે અને એનો વિનિયોગ છે એ આ છે. ઓમ યજ્ઞોપવિતમિતિ મંત્રસ્ય પરમેષ્ઠિ ઋષિ લિંગોક્તા દેવતા ત્રિષ્ટુપ છંદઃ યજ્ઞોપવિત ધારણે વિનિયોગ બોલી કોઈ પાત્રમાં આ જળ મૂકી દેવાનું. અને એના પછી ફરીથી આપણે યજ્ઞોપવિતને પ્રાર્થના કરવાની અને હાથમાં યજ્ઞોપવિત એ લઈ લેવાની અને યજ્ઞોપવિત ધારણ માટે અને પછી યજ્ઞોપવિત ધારણ માટે આ શ્લોક બોલવાનો. ઓમ યજ્ઞોપવીતમ પરમં પવિત્રમ પ્રજાપતિર્યત સહજમ પુરસ્તાદ આયુષ્યમગ્ર્યમ પ્રતિમુંચ શુભ્રમ યજ્ઞોપવીતમ બલમસ્તુ તેજઃ યજ્ઞોપવીતમયસી યજ્ઞોપવીતમસી યજ્ઞસ્ય ત્વામ યજ્ઞોપવીતેનોપનહયામિ. હવે એમ બોલી ગળામાં ધારણ કરો. જમણો હાથ અંદર નાખી દેવાનો અને આ રીતે કર્યા પછી જે જૂની જનોઈ પહેરેલી છે એને ગળામાં હારની જેમ કરી દો, એટલે જમણો હાથ બહાર કાઢો એટલે આ રીતે હારની જેમ થઈ ગયું. હવે આ રીતે હારની જેમ થઈ જાય એટલે જમણો હાથ છે જનોઈની વચ્ચે રાખવાનો અને આ જે ભાગ છે તમે ગળામાં નાખી દેશો અને પછી એમાંથી આમ હાથ કાઢી લો એટલે આ જનોઈ બહાર નીકળી ગઈ. શુદ્ધ ભૂમૌ નિધાય. હવે આ શુદ્ધ ભૂમિ પર અત્યારે આપણે જ્યાં પૂજા કરી રહ્યા છે ત્યાં આગળ મૂકવાની અને પછી તમે કોઈ પણ જગ્યાએ પવિત્ર જગ્યા પર વિસર્જિત કરી શકો જૂની જનોઈ, અથવા તો જમીનમાં ખાડો કરીને દાટી પણ શકો છો. હવે આપણે આ જે જૂની જનોઈ કાઢી નાખી, મૂકી દીધી અને હવે શું છે તો નવી જનોઈ ધારણ કરી એટલે એના પછી યથાશક્તિ આપણે ગાયત્રી મંત્ર જાપ કરવા પડે. ઓછામાં ઓછી 3 માળા, વધારેમાં વધારે 3 માળા, ઓછામાં ઓછી 1 માળા, એનાથી પણ ઓછી 54 વખત અથવા 27 વખત ગાયત્રી મંત્ર જાપનું સ્મરણ કરવાનું જનોઈ બદલી લીધા પછીની વાત છે. અને એ ગાયત્રી મંત્ર જાપ થઈ જાય એટલે પાછો આપણે ફરીથી એ જે જપ કરેલા છે એના માટે આપણે બોલવાનું કે ઓમ અનેન યથાશક્તિ ગાયત્રી મંત્ર જપ કર્મણા શ્રી સવિતા દેવતા પ્રિયતામ નમઃ આમ બોલી અને એ જે જળ છે નીચે વાટકીમાં કે બીજા પાત્રમાં મૂકી દેવાનું. અને આપણે હવે જે સંકલ્પ કર્યો તો એ સંકલ્પ છોડવાનો કે ઓમ અનેન કર્મણા મમ શ્રૌત સ્માર્ત કર્મ અનુષ્ઠાન સિદ્ધિ દ્વારા શ્રી ભગવાન પરમેશ્વર પ્રિયતામ નમઃ આમ બોલી એ જળ છોડી દેવાનું. તો આ તમે સત્સંગ જોયો કે જનોઈ આપણે કેવી રીતે પહેરી શકીએ છીએ સ્વયં અને કયા વિધાનથી કેવી રીતે, સંક્ષિપ્તમાં સરળતાથી સહજતાથી આપ સૌને મેં બતાવ્યું છે. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો તમે લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.